નમસ્કાર. આજે તારીખ 11/3/2024, માંડલ તાલુકાના વિંજુવાડા ગામે છીએ. હું welcome Agrotech Industry Private Limited કંપનીમાંથી જયેશ પટેલ અને અહીંના યુવા પ્રગતિશીલ ખેડૂત ભરતભાઈ. ભરતભાઈ, તમે welcome એગ્રોટેકની કઈ કઈ પ્રોડક્ટ વાપરી?
4થી 5 પ્રોડક્ટ્સ વાપરી.
બરાબર.
એમાં શરૂઆતથી એક ગોધન, વેલજીંગ, આ પાયામાં આપીએ છીએ.
બરાબર. બરાબર. અચ્છા.
અને પછી ઉપરથી સ્પ્રેમાં એબીસી આપીએ છીએ.
બરાબર.
નીચે ડ્રીપમાં આપીએ છીએ મલ્ટીમેક્સ, માઇક્રોન્યુટન, અને એના સારા એવા રિઝલ્ટ મળે છે છેલ્લા 3 વર્ષથી.
બરાબર. બરાબર. મળ્યા. 3 વર્ષથી વાપરો છો.
હા,
ગોધનનું આમ છાણિયા ખાતરની અવેજીમાં કેવું કહી શકાય?
બેસ્ટમાં બેસ્ટ રહે.
છાણિયા ખાતરની અવેજીમાં ગોધન વપરાય.
હા, એમાં એક મોટો એ ફાયદો થાય કે છાણિયા ખાતરથી થોડું નિંદામણ વધે, જ્યારે આમાં નિંદામણ નથી થતું.
બરાબર. નિંદામણ નથી થતું.
હા, એ મોટો ફાયદો.
બરાબર, એ મોટો ફાયદો છે. અને કયા કયા પાકમાં તમે ગોધન વાપર્યું?
ગોધાને એક એ આમાં વાપરીએ છીએ ટેટીમાં, ત્યારબાદ દાડમમાં વાપરીએ છીએ અને તુવરમાં વાપરીએ છીએ.
ટેટીમાં. બરાબર. તુવરમાં પણ તમે ગોધન વાપર્યું છે.
હા, અને એમાં આ સાલ જે તુવેર આ કરીએ ટેટી, તો આવતી સાલ આમાં ને આમાં તુવેર કરીએ તો એમાં બી એનો ફાયદો મળે.
બરાબર. અચ્છા, બીજા પાકમાં પણ ગોધનનું પરિણામ તમને જોવા મળે.
હા, બીજા વર્ષે પણ ગોધન ને વેલજીંગનો રિઝલ્ટ મળે.
અચ્છા, બરાબર. ટૂંકમાં એટલું ચોક્કસ કહી શકાય કે છાણિયા ખાતરની અવેજીમાં ગોધન એક સારામાં સારો વિકલ્પ છે.
સારામાં સારો વિકલ્પ છે.
બરાબર. હવે આ ટેટીના કેટલા દિવસ થયા?
આ 37 દિવસ થયા, 35થી 37 દિવસ.
35થી 37 દિવસ. આ વર્ષની કન્ડિશન વાતાવરણની કેવી રહી?
વાતાવરણની કન્ડિશન તો થોડી ખરાબ રહી, પણ એની સામે લડત સારી રહી.
ખરાબ રહી. ટૂંકમાં વિપરીત વાતાવરણની અંદર પણ ટેટીમાં.
હા, સારું રિઝલ્ટ મળ્યું.
અચ્છા, ગોધન જે વેલ્જિંગ તમે વાપર્યું છે, મલ્ટીમેક્સ વાપર્યું છે, મેગા પાવર છે, એબીસી વાપર્યું તમે છંટકાવમાં, એનાથી ખૂબ સારું પરિણામ મળ્યું.
વેલજીંગ ને હા, મેગા પાવર છે. હા, સારું સારું. એબીસી થી એક તો ફ્લાવરિંગનો પણ બી સારું રહે.
બરાબર. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે ભરતભાઈ છેલ્લા 3 વર્ષથી ગોધન, વેલ્જિંગ, એબીસી, મેગા પાવર આ ટેટીની અંદર વાપર્યું છે. 35થી 37 દિવસનો ટેટીનો પાક છે. ફ્રૂટ સેટિંગ ખૂબ જ સારું છે, ફ્લાવરિંગનું સેટિંગ ખૂબ સારું છે, વેલા પણ એકદમ વિકાસમાં વ્યર્થ કન્ડિશનમાં આજે વાતાવરણ વિપરીત પરિસ્થિતિ છે છતાં પણ ખૂબ સારું પરિણામ જોવા મળી રહ્યું છે. તો આવા જ અનુભવી ખેડૂતોના અનુભવો જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ welcome એગ્રોટેકને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન હિટ કરો, જેથી કરીને સારા સારા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ. ઓકે, ધન્યવાદ, thank you.